નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે આઈસરના શોખીનો માટે આઈસરનું 485 પાવર સ્ટેરિંગ રેકાર્ડો એન્જિનમાં ટ્રેક્ટર વેચવા માટે લઈને આવેલું છું. ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં, ફર્સ્ટ ઓનરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ તમને કંપની કલરમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. બાકી ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે. બાકી ચારે ટાયરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ચારે ટાયર તમને 50% જેવા જોવા મળી જશે. આખું ઓરિજિનલ કંપની પેઇન્ટિંગમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, તમને સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટરનું મોડલ તમને 2013-14ના મોડલનું ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. સાવ રિઝનેબલ વેપારી ભાવમાં તમને આ ટ્રેક્ટર આપી દેવાનું છે. ટ્રેક્ટર મિત્રો, તમને આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે દેવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. આ ટ્રેક્ટર તમને સેન્ટર ગેરમાં જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ છે. ટ્રેક્ટર ખૂબ સાચવેલું અને ઘરઘરાવ વન ઓનર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો છત્રી અને સીટ પણ સારી છે, નવી નાખવામાં આવી છે. મિત્રો, જો તમારે ટ્રેક્ટર આ ખરીદવાની ઈચ્છા હોય તો તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને ગામ વિછિયા ખાતે તમને આ આઈસરનું 485 ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરના માલિકના કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા છે, તેમાં તમે કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી પણ મેળવી શકો છો. અને ફાઇનલી મિત્રો, જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમને આ ટ્રેક્ટરની અંદાજિત કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 3,30,000 રૂપિયા જેવી આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. આ રાખેલી કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર આવી બેઠક કરી આ કિંમતમાં પણ તમને થોડો ઘણો એવો નોર્મલ ફેરફાર પણ કરી દેવામાં આવશે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ શિવ જાહેરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવા ને આવા અવનવા ખેતોજારો વાહનોને લગતા વિડીયો મેકવામાં આવે છે, જેમાંથી તમને ઘણો ફાયદો પણ થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ માત્ર આટલું. હવે ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.